કોર્પોરેટર ના રચના નંદાણિયા એ દાખલા કઢાવાની બારી પર બેસીને સમગ્ર મુદ્દે ઉહાપો મચાવ્યો સર્વર ધીમ હોવા છતાં લોકોને કામ કરવામાં ઠાગા કરતા કર્મચારી સામે આક્ષેપ

એ સાઈટ નું નામ નથી બોલતી એ આમ મને રસ્તામાં મળ્યા મેં એને જોયા ખરી રીતે અને પછી મેં નીચે આવીને જોયું તો એ સાહેબ નોતા એટલે મે પૂછ્યું સાહેબ ક્યાં તો કે કોર્ટ માં ગયા છે પણ એ કોર્ટ માં નોતા મેં એને લીમડા લેન માં જોયા છતાંય હું કાઈ બોલી નહીં તો મેં તો ચાર્જ માં કોને મૂકી ગયા છે કોર્ટ માં ગયા હોય તો હાલો કોર્ટ માં ગયા હોય તો કદાચ ઘરે કાગળિયા વાગડિયા લેવા ગયા હોય તો કે ચાર્જ માં ઈ કે બીજા સાઈડ ને મોકલે છે ઈ સાઈડ ને મે તાત્કાલિક બોલાવીને કામ કરવા બેસાડ્યા ને એટલે ઈ સાઈબે સીધો અહીંયા બારી માં ફોન કરી દીધો એક બારી બંધ કરી દીધો બરાબર છે અને ટોકન દઈ દીધું એટલે અતુલભાઈએ મને પાછો કીધું કે રજબેન નીચે બારી બંધ કરી દીધી મેં કેમ તો કે ખબર નહીં નીચે જઈને પૂછો મેં કે બારી કેમ બંધ કરી દીધી તો કે સર્વર ડાઉન છે એટલે મને કોમ્પ્યુટરમાં બહુ ખબર પડે નહીં એટલે મેં હું એ બેઠી છું બારી ખોલો અને કોમ્પ્યુટર ચાલુ કરો પછી જે કોમ્પ્યુટરનું જેને નોલેજ હતું ને એ છોકરાઓને બોલાવ્યા મેં છોકરાઓ જોવું તો આ સર્વર ડાઉન છે તો જોયું ને તો એક જ સેજ નહીં જેવી ચકેડી ફરતી હતી બીજું કાંઈ હતું નહીં સરવર ચાલુ હતું મારી સામે જ હું અહીંયા બેસી અને દસ જણાના મેં આ જન્મ મરણના દાખલા કઢાવડાવીને હું આવી મેં જોયું કોઈ જાતનું સરળ ડાઉન નહોતું પણ ખરી રીતે પબ્લિકને એટલી હદે કોર્પોરેશન વાળા ઉલ્લુ બનાવે છે એટલે પબ્લિકને કહીને આવી કે હવે આ ટાઈપનો તમારી અન્યાય થાય એટલે સીધા ઉપર ચેરમેનને મેયરને અથવા વિરોધ પક્ષની ઓફિસમાં ફરિયાદ કરી નાખવાની અને વિડીયો ચાલુ કરદેવાનું કોણ આવું કરે છે એના નામની ફરિયાદ કરદેવાની અને બારી ચાલુ કરાવી અને કહી દીધું ચોખ્ખા શબ્દમાં કે જ્યાં સુધી લંચ ના પડે ને ત્યાં સુધી આ બારી બંધ ન રહેવી જોઈએ અને ફરીથી અમે બધાયના એના જન્મ મરણના દાખલા ચાલુ કરાવડાવ્યા આજે કેટલા લોકો બારે ઊભા હતા બારે ઘણા બધા હતા ઘણા બધા જે મેં ગણ્યા નહોતા પણ ઘણા બધા હતા 100 થી 150 ઓછા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ